રૂપાલાભાઈ, આપ તો જોતા જશો કે કાલે આપણે રાજકોટમાં મહા રેલી હતી, તો એ રેલી હતી, રેલો હજી બાકી છે. હજી ટિકિટ રદ નહીં કરે અને પોતે સમજી જાય કે મેં કયા બહેનોનું નામ લીધું છે. જે અમારા સાવજો છે ને, આ સાવજો જેને લીલા માથા દઈ દીધા છે, ઈ બેનો દીકરીનું નામ લીધું છે. તો પોતે સમજી જાય, રાજીનામું આપી દે તો સારું છે. આ તો હજી ટ્રેલર છે, મૂવી હજી બાકી છે અને મૂવી પણ સુપર હિટ જવાની છે. બીજું, ક્ષત્રિય સમાજ કોઈ દિવસ બે ભાગલા પડ્યા નથી, પડશે પણ નહીં. અને ક્ષત્રિય સમાજ એક છે અને એક રહેવાનો છે. વધારે નહીં બોલું. અહીં જે પણ પધારેલા મહાનુભાવો છે બધાને મારા જય માતાજી. એ પણ કહી દઈશ કે હજી પણ હું અનશન ઉપર જ છું. જ્યાં સુધી રૂપાલાભાઈની ટિકિટ રદ નહીં થાય ત્યાં સુધી હું અન્નનો એક પણ દાણો લઈશ નહીં.
હું એમાં ઉમેરો કરવા માંગુ છું કે આ ઘોડો ગાંધીનગર જઈને ઊભો છે અને તમારે પકડવો હોય તો પકડી લેજો, તમારી તાકાત હોય. સાહેબ, ઘણા આંદોલનો જોડ્યા છે. હું પણ 25 વર્ષથી ક્ષત્રિય પ્રવૃત્તિમાં પડ્યો છું, કામ કરી રહ્યો છું અને આજના આપના પ્રતિનિધિ તરીકે, 90 સંસ્થાઓની સંકલન સમિતિના પ્રતિનિધિ તરીકે, ક્ષત્રિય સમાજના પ્રતિનિધિ તરીકે મીડિયામાં સમાજની વાત બિલકુલ સંયમપૂર્વક મૂકી રહ્યો છું. એમાં ક્યાંય પણ મારી ભૂલ હોય તો આપ મને સજેશન કરજો. યુદ્ધ એ જ છે, યુદ્ધનું સ્વરૂપ બદલાયું છે. પહેલા આપણે બરસી, તરવાર, ભાલા, બંદૂકો આ બધું લઈને યુદ્ધ કરવા જતા, માથા કાપીને રાજ કરવાનું હતું. સમય બદલાયો, અત્યારે માથા ભેગા કરવાનો સમય આવ્યો. વધારે વાત કરતો નથી, ટૂંકમાં કહેવાનું કે આઝાદી પછી 1947 પછી જો સૌથી વધારે નુકસાન કોઈ સમાજને થયું હોય તો એ ક્ષત્રિય સમાજને થયું છે, ક્ષત્રિય સમાજને થયું છે. જ્યારે અંગ્રેજો સાથે વાટાઘાટો થઈ ત્યારે અંગ્રેજોએ 3 શરતો મૂકી હતી કે જેને ભારતમાં જોડાવવું હોય એ ભારત સાથે રહે. હું રજવાડાઓની વાત કરું છું, 562 રજવાડાઓની વાત કરું છું. જેને નજીકમાં પાકિસ્તાન પડતું હોય એ પાકિસ્તાન સાથે જોડાય અને જેને સ્વતંત્ર રહેવું હોય એ સ્વતંત્ર રહે. તેમ છતાં આ દેશની જનતાને, નાગરિકોને, પ્રજાને પોતાના લાભો મળે એના માટે, આ દેશની એકતા માટે, અખંડિતતા માટે, સાર્વભૌમત્વ માટે, આન બાન શાન માટે ક્ષત્રિય સમાજે રાજા મહારાજાઓએ કલમના એક ઝાટકે 500 રજવાડા માં ભૂમના ચરણે ધરી દીધા. એવા ક્ષત્રિય સમાજ છે. ક્ષત્રિયોએ કદી માગવા માટે કોઈ લડાઈ કરી નથી. તમે એક આંદોલન બતાવો કે ક્ષત્રિય સમાજ પોતાની માગણી માટે રોડ ઉપર ઉતર્યો હોય, મેદાને આવ્યો હોય. સાહેબ, અમે અમારી અસ્મિતા બચાવવા માટે મેદાને આવ્યા છીએ અને અસ્મિતાના ભોગે ક્યારે પણ ક્ષત્રિયોએ સમાધાન કર્યું નથી અને કરવામાં આવશે પણ નહીં. જેમ હનુમાનજીને આશ્રમો જઈ ઋષિમુનિઓ હતા, ધમાલ કરતા હતા, તોડફોડ કરતા હતા, એમને ખબર નથી, એટલે દેવતાઓએ એમને શ્રાપ આપ્યો કે હનુમાનજી, તમને તમારી શક્તિ કોઈ યાદ નહીં કરાવે ને ત્યાં સુધી તમારી શક્તિ તમને યાદ નહીં આવે. તો હું ક્ષત્રિય સમાજને વિનંતી કરું છું, તમારી શક્તિઓ યાદ કરાવવા આવ્યો છું, તમારી શક્તિઓને યાદ કરો. આ દેશનું નામ ભારત પડ્યું એ ભરત રાજા ક્ષત્રિય રાજા હતો. ભલા માણસ વિક્રમ સંવત ચાલે છે, એ રાજા વિક્રમ, મહારાણા પ્રતાપ, શિવાજી છત્રપતિ, ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ, નામ દઈએ કલાકો ઓછા પડે, એક ભાગવત સપ્તાહ બેસાડવી પડે એવો આ દેશનો ક્ષત્રિયોનો ઇતિહાસ છે.
આપણે શરમ આવી જોઈએ કે બહેનોને આપણે કોઈ દી ઉમરા ઘરને ઉમરાની બહાર નથી નીકળ્યું. મને લોહી એટલું ઉકળે છે કે આમને રોડ ઉપર આવવું પડે. હું તો એમ કહું છું કે બધા કામ ધંધો મૂકીને 5 દી જ્યાં લગી ટિકિટ એની રદ ના થાય ત્યાં લગી કામ ધંધો મૂકીને સ્વાભિમાન એ જ આપણી કમાણી, એ જ આપણી કમાણી છે કે અત્યારે પૈસા એક બાજુ મૂકો, કમાવાનું એક બાજુ મૂકો, અને આપણી કમાણી આપણે અત્યારે સ્વાભિમાનની લડાઈ છે ને આપણે એની ટિકિટ રદ થાય એ જ આપણો વિજય ને એ જ આપણી કમાણી. કાલે અમને ને મહિપાલસિંહ મકરાણા સાહેબને બેને ધરપકડ કરી, ખાલી બહેનોને મળવા ગયા હતા. એમાં કે બેનને મળવું હોય તો રજા લેવી પડે. એટલે મેં કીધું બહેનોને મળવામાં રજા કઈ રીતની? એટલે દબાવવાની કોશિશ કરે છે, પણ અમને ખબર નથી કે સ્પ્રિંગ જેટલી દબાવો એટલી વધારે ઉછળે. અને કાલે મારા ઘરે, આજે લગભગ કાલે મારા ઘરે પોલીસ મોકલી. મેં કીધું અમે તો મનથી જ્યારે નીકળ્યો ને હું આંદોલન માટે, ત્યારે મનમાં નક્કી જ કર્યું હતું કે ક્યાંક એક્સિડન્ટમાં મરી જવું એના કરતાં સમાજ માટે મરવું સારું. એટલે મને કોઈ દબાવવાની કોશિશ કરતા નહીં અને તમારાથી જે થાય એમ કરી લેજો, કારણ કે હું રોડ ઉપર આવવા જેવા તૈયાર છું. મિલકત કે કદાચ ગમે એ તમે કોશિશ કરશો અને પરિણામથી જે બીવે ને એ આંદોલન કરી ના શકે. એટલે બધા ભાઈઓને કહું છું કે પરિણામથી ના બીવો, જે પણ રિઝલ્ટ આવે.
બરોબર? પરિણામથી બીશું ને ત્યાં લગી રિઝલ્ટ નહીં આવે કે બધા આપણને આમ કરશે કે તેમ કરશે કે ફલાણું કરશે. એકવાર નીકળી પડો કે જે પણ રિઝલ્ટ આવે, મૂળ તો દબાવશે ને, એ કોને દબાવશે? મોટા વેપારી કે કોન્ટ્રાક્ટર હશે, કોન્ટ્રાક્ટ હશે કે એને કામ લેવું હશે, જરૂર હશે. હવે આપણે ખેતી કરીને આપણું શું જમીન લઈ જશે, શું કરી શકશે? બરોબર? આપણે કોઈની જરૂર જ નથી. અને શું બગાડીએ કે ઉદ્યોગપતિઓને તકલીફ હોય, એ ઉદ્યોગપતિઓ જેટલા છે ને એ જ્યારે એમના સમાજ ઉપર આવે ને ત્યારે નીકળી પડે છે રોડ ઉપર. તો આપણે તો ખેતી છે, મિલકત છે, અને કદાચ કરી કરીને શું કરી લે. એટલે મહેરબાની કરીને હું બહેનોને હાથ જોડું છું કે અમે જીવતા છીએ ત્યાં લગી તમે કંઈ ના કરો, કોઈ ઓલું ડિક્લેરેશન જવર કે એવું કંઈ કરો નહીં. અમે જીવતા છીએ, જેથી અમે આખા રાજપૂત સમાજ ગુજરાતનો ના રહે ને ત્યારે તમે આગળ પગલું ભરજો.